રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે 30/1/2025ને ગુરુવારે નગરપાલિકાના 7 વોર્ડ માટે ભરાયેલા ઉમેદવાર પત્રોની વિગત. 23 ઉમેદવારોએ ઉમેદવારી પત્ર રજૂ કર્યા. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા ઉમેદવારો પત્ર ઉમેદવાર રજૂ કરી, જેમાં 15 ઉમેદવારોએ ઉમેદવારી પત્ર રજૂ કર્યા, જેની અંદર કોંગ્રેસના 15થી વધારે ઉમેદવારો હોય પોતાના ઉમેદવારી પત્ર રજૂ કર્યા, જેમાં વોર્ડ નંબર 7ની અંદર રાધનપુર શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ જ્યોતિબેન જોશી અને વોર્ડ નંબર 6માં સુરેશભાઈ જોશી અને અન્ય કોંગ્રેસના કાર્યકર્તા હોય પોતાના ઉમેદવાર પત્ર રજૂ કર્યા હતા. સાથે સાથે કોંગ્રેસના ઉમેદવારોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, કોંગ્રેસ બોડી બનાવશે તેવું જણાવ્યું.
રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 7માં તમારા ધર્મપત્ની એટલે કે જ્યોતિબેન જોશી રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ છે, એમને કોંગ્રેસે ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને તમે ફોર્મ ભરવા આવ્યા છો. કેવો જીતનો વિશ્વાસ અને કેવા સમર્થકો તમારી સાથે જોડાયા?
આજ રોજ અમારા ધર્મપત્નીનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. બહુ જંગી વિસ્તારના લોકો સાથે ફોર્મ ભરવામાં આવ્યું છે. એનો ભવ્ય વિજય થાય એવી લોકોની અપેક્ષા છે અને કોંગ્રેસ પાર્ટી અમને ઉમેદવાર તરીકે ત્યાં નોમ્યા છે એ બદલે અમે પાર્ટીનો આભાર માનીએ છીએ અને ભવ્ય વિજય થાય અને 7 નંબર વોર્ડના દરેક કામ જે બાકી છે એ કરવું એવી અમારી અપેક્ષા છે અને પૂર્ણ કરશું. ગણપતભાઈ જોશી.
ભાઈ જોશી, વોર્ડ નંબર 6ની અંદર હું ઉમેદવારી ફોર્મ ભર્યું છે કોંગ્રેસ પક્ષ તરફથી. આજે મને એટલો પૂરેપૂરો વિશ્વાસ છે અને જે વસ્તીનો માહોલ જોઈને મને થઈ રહ્યું છે કે હું ભાજપના ગઢની અંદર ગાબડું પાડીશ 100% અને કોંગ્રેસને વિજય બનાવીશ.
આખી બોડી વિજય બનશે?
આખી બોડી વિજય બનશે, શ્યોર.
7 નંબર વોર્ડમાંથી આજે મેં ફોર્મ ભર્યું છે, જ્યોતિબેન ગણપતભાઈ જોશી, 30/1/2025. અને આ નગરપાલિકાની ચૂંટણી છે અને એમાં ઘણા એવા કામો અધૂરા છે મારા વિસ્તારના કે જે ગટર છે, રોડ છે, રસ્તા છે, પાણી છે. મને ચાન્સ મળશે તો લોકોની જે સુવિધાઓથી વંચિત છે એમને હું સુવિધાઓ અપાવીશ અને આ વખતે મારી 100% જીત ફાઇનલ છે એ દાવો હું કરી રહી છું.